તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના એટલે કે બિયારણ સબસિડી યોજના. આ યોજના અંતર્ગત ખેડૂતોને ખાસ કરીને શિયાળુ પાક એટલે કે રવિ પાક માટે છે મિત્રો જીરું, ચણા અને ઘઉંના બિયારણની અંદર છે સબસિડી મળવા પાત્ર થશે. વાત કરીએ મિત્રો રવિ પાક 2025-26 માટે ખાતેદાર ખેડૂતો એને નોંધેલા નામ પૈકી કોઈ પણ એક ખેડૂત, જે 8ની અંદર નામ નોંધેલા પૈકી કોઈ પણ એક ખેડૂત છે પોતાના આધાર કાર્ડ સાથે એક અરજી કરી શકે છે મિત્રો. આ અરજી છે તમારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર કરવાની થશે. જો એક કરતાં વધારે અરજી માલુમ પડશે તો વધારાની અરજી છે તમામ રદ કરી દેવા. રવિ પાકની અંદર છે મિત્રો ચણા, જીરું અને ઘઉંના બિયારણ માટે છે તમારે ઓનલાઈન છે નોંધણી કરાવવાની રહેશે મિત્રો. ફક્ત ઓનલાઈન જ છે નોંધણી થશે. જેની અંદર આગામી રવિ પાક માટે છે મિત્રો ચણાની અંદર કયા કયા બિયારણ મળવાપાત્ર થશે એની વાત કરીએ. જીજેજી 3 નંબરનું બિયારણ છે, જીજી 5 નંબરનું બિયારણ છે, જીજેજી 6 નંબરનું છે અને જીજી 7 નંબરનું. ચણાની અંદર એટલા બિયારણો ચાર અવેલેબલ છે, બરાબર. અને કાબુલી ચણાની અંદર જીકેજી 1 નંબરનું બિયારણ છે. ઘઉંની અંદર મિત્રો એલોકે 1, GW 496 આ નંબરનું જે આટલા નંબરનું બિયારણ અને જીરુની અંદર મિત્રો જીસી 4 નંબરનું પ્રમાણિત તૂટફૂલ બિયારણ છે મળવાપાત્ર થશે. એટલે કે ચણાની અંદર સાદા ચણા અને કાબુલી ચણા, ઘઉં અને જીરુનું બિયારણ છે તમને એટલી જ બતાવેલી જાત પૈકી છે એ તમે કોઈ પણ જાત માટે અરજી કરી શકો છો મિત્રો. જુનાગઢ ખાતે ઉપલબ્ધ હોય એવા ખેડૂત મિત્રોએ પોતાની જરૂરિયાત મુજબ ઉપરોક્ત પાક પૈકી કોઈ પણ એક જાતની એક પાક સાથેની એક જાતનું બિયારણ માટે છે અરજી કરી શકે છે. એટલે કે જે ખેડૂત મિત્રોએ જે પાક માટે અને જે જાત માટે અરજી કરી છે તે જ પાકનું બિયારણ છે એને મળવાપાત્ર થશે મિત્રો. ખેડૂત મિત્રોએ અરજીમાં જે પાક અને જે જાત માટે ઓનલાઈન અરજી કરી હશે તે જ પાક અને તે જ જાતનું બિયારણ છે આપના નંબર આવે ત્યાં સુધી અથવા જથ્થો જ્યાં સુધી ઉપલબ્ધ હશે ત્યાં સુધી આપના ઓનલાઈન અરજી છે મિત્રો એ અરજી કરવાની થશે. જેની અંદર તમને મળવાપાત્ર જથ્થાની વાત કરી દઈએ, બરાબર. જ્યાં સુધી જથ્થો હશે ત્યાં સુધી મળશે અને જેની અંદર ચણામાં વધુમાં વધુ 5 બેગ એટલે 125 કિલો સુધી બિયારણ મળશે. જીરુની અંદર 5 બેગ 10 કિલો મળશે અને ઘઉંમાં 10 બેગ 400 કિલો સુધી મળવાપાત્ર થશે મિત્રો. ખેડૂત મિત્રોએ જેમની અરજી મંજૂર થશે, બરાબર, તેઓએ અરજીની અંદર રજીસ્ટર કરેલા મોબાઈલ નંબર ઉપર છે તમને એસએમએસથી જાણ કરવામાં આવશે. જેમાં બિયારણ બીજ વિજ્ઞાન તકનીકી વિભાગ, બરાબર, કૃષિ મહાવિદ્યાલય જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેથી છે એટલે તમારે લેવા જવું પડશે, બરાબર. ઓનલાઈન અરજી કરો છો, બરાબર, ત્યારબાદ ઓનલાઈન પાવતી છે તમારે પ્રિન્ટ કાઢીને તમારી પાસે જ રાખવાની છે. હવે કેવી રીતે અરજી કરવી એનો પણ વિડીયો બનાવી દઈશ, નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, બરાબર. તમારે જીરું, ઘઉં કે ખાસ કરીને ચણાનું બિયારણ લેવું હોય, સાદા ચણા કે કાબુલી ચણા, એના માટેની અરજી છે શરૂ છે અત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર. હવે જે વખતે છે મિત્રો ખાસ કરીને તમારે પ્રિન્ટ છે તમારી પાસે રાખવાની છે. તેમજ બિયારણ લેતી વખતે છે તમારા આધાર કાર્ડની નકલ છે, તમારા જમીનના 7 12 8 છે, તમામ દાખલાઓ છે એ તમારે સાથે લઈ જવાના છે મિત્રો. અને બેંક પાસબુકની નકલ, બરાબર, જેમાં ખાતા નંબરના આઈએફએફસી કોડ વચાતો હોય એવો તમારે છે એ લઈ જવાની રહેશે ઝેરોક્સ મિત્રો. બિયારણની ફાળવણી માટે આપના દ્વારા કરવામાં આવેલા જે ઓનલાઈન અરજીની અંદર ઓનલાઈન અરજીની ચકાસણી થશે, ત્યારબાદ મિત્રો કોમ્પ્યુટરાઇઝ ડ્રો થશે, બરાબર, જેની અંદર રેન્ડમાઇઝ કરવામાં આવશે અને તે મુજબ બિયારણ છે એ વિતરણ કરવામાં આવશે, બરાબર. પાછળથી કોઈ પણ જાતનો દાવો કે આગ્રહ રાખવામાં આવશે નહીં મિત્રો. અરજીમાં પાક અને જાતની નોંધણી એકવાર થઈ ગયા પછી તેમાં સુધારો કરી શકાશે નહીં, બરાબર. એટલે ખાસ કરીને જ્યારે જે તે સિવાયની ભૂલ રહી ગઈ તો તે અરજીના સમયગાળા દરમિયાન સુધારો કરી શકાય છે મિત્રો. જે ખેડૂત મિત્રોએ ખાસ કરીને રવિ પાકની અંદર 2025-26ની અંદર ઓનલાઈન અરજી કરવી છે એને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. વધારે માહિતી માટે ખાસ જ્યાંની છેલ્લી તારીખ નોંધી લેજો. આ છેલ્લી તારીખ છે 25/9/2025, બરાબર. આ છેલ્લી તારીખ છે 25/9/2025. ઓનલાઈન છે, તમારે અરજી કરવાની છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર. કેવી રીતે અરજી કરવી એ પણ આગળના વિડીયોમાં બતાવીશ. આ વેબસાઇટ ઉપર છે, તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો વિડીયોને તમારા તમામ ખેડૂત મિત્રો સુધી અવશ્ય